પહેલગામમાં થયેલ આતંકી હુમલાની ઘટનાને સુરત મેમણ સમાજ દ્વારા દેશના ગૃહપ્રધાન અમિત શાહ વિનંતી કરી આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી વધુમાં ઓલ સુરત મેમણ જમાત દ્વારા કહેવાયું હિન્દુ મુસ્લિમને અલગ કરીને જે કૃત્ય કરાયું તે પોલિટિયલ રીતે કરાયું હશે આવી ઘટનાઓ તેમજ આવા કૃત્યોથી સમાજમાં અંદરો અંદર ભેદભાવ ઊભા થઈ રહ્યા છે અમે ઈચ્છીએ છીએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકીઓને મારવામાં આવે અમારી પ્રાયોરિટી છે કે દેશ સુરક્ષિત રહેવો જોઈએ આ ઘટનામાં ઘાયલોને તાત્કાલિક આરોગ્યનો લાભ આપવામાં આવે તેવું રજૂઆત કરવામાં આવી આવી ઘટનાઓમાં એવી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ કે આવું ફરી કોઈ વખત ન થાય તેમ સુરત મેમણ જમાત કહેવામાં આવી मेरा नाम वहाब सुपारी वाला है ऑल इंडिया में मेमन जमात एसोसिएशन का काज ए ट्रेजर रूम है ये हमला जो हुआ है वो बहुत ही दुखद घटना है और आ, हम लोग पूरा जितने मुस्लिम समाज है खास करके कर हम ऑल सूरत मेमन जमात एसोसिएशन उसके अंदर हमारी सात जमातें आती है और सातों सात जमात मिलकर हम इसकी काफ़ी निंदनीय घटना है ऐसा नहीं होना चाहिए हम लोग सब काफ़ी दुखी है और इसके जो घटना हुई है इसको हम लोग यही कहते हैं कि हमारी जो सरकार जो है इसके खिलाफ जो जिसने भी है, जिस जो भी आतंकवाद इसमें इन्वॉल्व है उनके खिलाफ सख्त में सख्त कार्रवाई करनी चाहिए और ऐसा मीन एग्जाम्पल देना चाहिए कि कभी भी इस तरह की घटना दोबारा कभी ना घटे हम ये चाहते हैं आसिफ सफीबीडेंट और मेहमान जमत કોન્ફરન્સનું આયોજન આપણે હમણાં જે બે દિવસ પહેલાં આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ ખાતે જે કમનસીબ ઘટના બની છે પર્યટકો જોડે એને વખોડવા માટે અને એની નિંદા કરવા માટે કરવામાં આવી છે હું સમાજને એ સંદેશો આપીશ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી એ લોકોના એ લોકોના માટે

અમે તો આ હુમલાઓના વિરુદ્ધ છીએ અને આ આવા હુમલાઓને અમે અમે સખત નિંદા કરીએ છીએ અને એને વખોડીએ છીએ હું બિલાલ મેમન ટીનવાલા પ્રમુખ સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાત અને માજી પ્રમુખ અસ્મા ઓલ સુરત મેમન એસોસિએશનનો માજી પ્રમુખ છું અત્યારે સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાતનો હું પ્રેસિડેન્ટ છું એ જે પ્રકારનો હુમલો થયો છે એની અમે સખત નિંદા કરીએ છીએ આવું થવું નહીં જોઈએ અને આ જે થયું છે ઘણું જ ખોટું થયું છે અમને ઘણો શોખ લાગ્યો છે હું પોતે હમણાં સપ્ટેમ્બરમાં જવાનો હતો અને બધો પ્રોગ્રામ ગયો હતો અમે બી કેન્સલ કર્યો છે અને એ રીતે હવે કાશ્મીરને બી એના માટે નુકસાન થશે અને લોકોનો જે હત્યાઓ થઈ છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે એના એના માટે અમને ઘણો ઘણું દુઃખ લાગ્યું છે અને ખરેખર ઘણું જ ખોટું થયું છે બધા કેન્સલ જ કરે છે કોણ જવાનું છે ત્યાં આવું થાય ત્યાં કોણ જવાનું છે એ તો સખત વખોડવા લાયક છે આપણે હિન્દુ મુસ્લિમ જેવું છે જ નહીં આપણે ખાસ કરીને ગુજરાતમાં તો અમે એવું માન્યા નથી અમે હું પોતે અહીં ગુજરાતી મીડિયમ સ્કૂલમાં અમદાવાદનો મારો બર્થ છે ને ગુજરાતી મીડિયમ સ્કૂલમાં ઇલેવન્થ કર્યું છે ત્યારે તો ટેન ટ્વેલ્વ નહોતું અને અહીંયા જ અમે તો વસ્યા છીએ અને અમારા માટે તો માતૃભાષા બી ગુજરાતી જ છે અમે સૌરાષ્ટ્રના છીએ સૌરાષ્ટ્રથી જ આવે આ સુરતી મેમણો બી સૌરાષ્ટ્ર ગોગાથી અહીં માઇગ્રેટ થઈને આવેલા છે અને એટલે આ બધું જે કરે છે જે બી કરે છે એ પોલિટિકલ એ લોકોના હેતુ માટે કરતા હશે આ ખરેખર ઘણું જ ખોટું થઈ રહ્યું છે અને આવું થવું જ નહીં જોઈએ કે સમાજના બે લોકો વિભાગ અમે તો એમ કે ભાઈ મુસ્લિમ સમાજ આનો અમે કરમદારથી જેની સાથે બી રાતથી વાત થાય છે અમારા સંબંધમાં જેટલા બી મુસ્લિમો છે બધા જ વખોડી રહ્યા છે સખત ખોટું થયું છે આવું થવું જ નહીં જોઈએ આના માટે શું એક હાર્મની અંદર અંદર બગડે છે આપણા અંદર અંદર તકલીફો થાય છે એનાથી વધારે આનાથી વધારે ખોટું કૃત્ય હોય જ ન શકે પોલિટિકલ બાબતમાં પોલિટિકલ બાબતમાં મને બહુ જાણકારી નથી મારે હું કોઈ પોલિટિક્સ સાથે બી નથી આ તો અમને એવું લાગે છે કે ભાઈ કોઈ આ લોકો જે કરે છે જે બી પાકિસ્તાન કરતું હશે કે કોઈ બી કરતું હશે એ એ લોકોના શું હશે એ તો એ જ જાણે કે ભાઈ કેમ ખાલી ખાલી આવી રીતે કરી અને સમાજમાં અંદર અંદર આપણે લડી મારીએ એના માટે આ કરતા હોય એવું લાગે છે જોયા જાય તો પાકિસ્તાન અત્યારે તો આપણે એટલા સ્ટ્રોંગ છીએ કે અંદર જઈને એ લોકોને મારી શકે છે જેમાં અમેરિકા એક વખત મારેલા એમ તો એ તો આપણે કરવું જ જોઈએ ને અમને કશો વાંધો નથી ત્યાં શું કરે આપણા આપણે બધા અહીંયા એક જ છીએ યાસીનદારા દિવ્યાંગની દિવ્યાંગ સુરત